મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના સમાચાર જોઈએ. સમાચારમાં વાત કરીએ દહેગામની, તો દહેગામ તાલુકાના પાટનાકુવા ગામે ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણના હસ્તે શામલી તળાવ ભરવાનું આજ રોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. જી હા, દહેગામ તાલુકાના પાટનાકુવા ગામે નર્મદા જળ સંપત્તિ પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ દ્વારા શામલી તળાવ માટે 84 લાખ રૂપિયા અંદાજિત ખર્ચ સિંચાઈ માટે પાણીની લાઈન નાખવાની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ત્યારે મળતી મુજબ માહિતી પ્રમાણે ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના પાટનાકુવા ગામનું તળાવ ભરવા માટે નવાનગરથી લાઈન કરવાનું આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જેમાં દહેગામ ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણની સતત મહેનત અને પાટના કુવાના આગેવાનો, જેમાં રાજુભાઈ ચેલાભાઈ ચૌધરી, ગોવિંદભાઈ કરશનભાઈ ચૌધરી અને બેચરભાઈ જસકણભાઈ ચૌધરી જેઓએ સતત મહેનત કરી હતી. પાટના કુવાનું તળાવ વહેલામાં વહેલી તકે ભરાય તે માટે ઘણા વર્ષોથી પ્રયત્ન કરી રહ્યા હતા, જેઓને રાત દિવસ જોયા વિના મહેનત કરી છે.
આજરોજ પાટના કુવા સિંચાઈના પાણી માટે તળાવ ભરવાનું જે કામ હતું એ ટેન્ડરિંગ લગભગ 84 લાખની આસપાસની રકમનું છે અને લગભગ 15એક દિવસમાં કામ પણ ચાલુ થઈ અને પૂર્ણ થશે. આ વિસ્તારના ખેડૂતોને જે સિંચાઈના પાણીના તળ નીચા હતા, એનાથી ખેડૂતોને સિંચાઈ તળ ઊંચા આવશે અને ખેડૂતોને બહુ મોટો લાભ થશે. અને પાટના કુવાના ખેડૂતો આ સરકારશ્રીનો આભાર માનતો આજે એક કાર્યક્રમ રાખ્યો હતો અને આવનારા દિવસોમાં પાટના કુવા ગામે ખેડૂતો ખુશહાલ થશે.